આજે અમે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા એક બોર્ડ લગાવ્યું છે જેમાં લખ્યું છે બે ત્રણ જણા પડશે વાગશે અને ફરી જ આ ખાડો રિપેર થશે અહીંયાથી સો મીટર આગળ જ ખાડો પડેલો હતો આ નડિયાદ સંતરામ મંદિર અને કોલેજ કોલેજોને જોડતો મુખ્ય માર્ગ છે અહીંયા નગરપાલ મહાનગરપાલિકાના અધિકારીઓ રોજ અવરજવર કરે છે છતાં પણ આ ખાડો અતિ સંવેદનશીલ જગ્યા ઉપર છે ઉપર છે અને ખબર આ ખાડા ને લીધે મૃત્યુ થઈ શકે છે લાંબી અંદર લાંબો પથારી પર એની પરિસ્થિતિ રહેવાનો વારો આવી શકે એવો હોવા છતાં પણ મહાનગરપાલિકાના બિલકુલ બે જવાબદાર અધિકારીઓ દ્વારા આ ખાડો પૂરવામાં આવતો નથી એટલે એ લોકો અમારું આ સાઈન બોર્ડ જોઈ અને ઝડપથી આ ખાડો પૂરે તેના માટે અમે લોકો આજે સાઈન બોર્ડ મૂકેલું છે